નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો માણસના ચિંતામાં રહેવાના કારણો કયા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. કોઈ એવી વાત જે તમને દુઃખી કરે છે, એ વાતને વારંવાર વિચારવાથી માણસને વધારે ચિંતા થાય છે, દુઃખ થાય છે. એટલા માટે એકની એક વાત જે દુઃખી કરે છે તમને, એને વારંવાર ના વિચારો. ભવિષ્યની ચિંતા ઘણા લોકો કરતા હોય છે અને એના કારણે તેઓ પોતાની આજમાં ખુશ નથી રહી શકતા. આજકાલ ઘણા લોકો પોતાની ખરાબ પરિસ્થિતિના કારણે દુઃખી રહેતા હોય છે. પરંતુ યાદ રાખો મિત્રો, કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિને બદલી નથી શકાતી. એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે શાંતિથી એનો રસ્તો શોધવો જોઈએ. કોઈ સાથ કે સહકાર ના આપે ત્યારે પણ લોકો ચિંતા કરવા લાગે છે. પણ યાદ રાખો કે માણસ ધારે તો એકલો પણ ઘણું બધું મેળવી શકે છે, ઘણું બધું કરી શકે છે. એટલા માટે ચિંતા ના કરો. આજકાલના લોકો સૂતા સમયે વિચારતા હોય છે કે કાલે તો ઘણું બધું કામ છે, પહોંચી વળાય એવું જ નથી, અને તેઓ પોતાની આજની ઊંઘને ખરાબ કરી દેતા હોય છે. એના કારણે લોકો દિવસે પણ થાક જેવું મહેસૂસ કરતા હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જીવનમાં દરેક કોઈને નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો જ પડે છે જીવનમાં. એટલા માટે ક્યારે જો મુશ્કેલીઓ આવી જાય તો હિંમત ના હારશો, મુશ્કેલીનો સામનો કરતા શીખો. ચિંતા એ એવી આગ છે જે બહારની દુનિયાને નથી બાળતી, એ તો અંદરથી આપણા મનની શાંતિને, આત્મવિશ્વાસને અને સ્વપ્નોને ખાખ કરી નાખે છે. ચિંતા કરીને કોઈ સમસ્યા ઉકેલાતી નથી, પરંતુ વિચારપૂર્વક પગલું ભરીએ તો રસ્તો ખુલે છે. ચિંતા છોડવી એ જીવનની જીવવાની સાચી કળા છે. ચિંતા એ ભવિષ્યના અણધાર્યા ભારને આજના ખભા પર રાખવા જેવું છે. જ્યારે એ ભવિષ્ય હજુ આવ્યું જ નથી, ત્યારે એની ચિંતા કરતા વર્તમાનનો આનંદ ગુમાવવો એ મૂર્ખામી છે. જીવનનો સાચો આનંદ તો ત્યારે જ મળે છે જ્યારે આપણે વર્તમાન ક્ષણને પૂર્ણતાથી જીવીએ. માનવ જીવનની સૌથી મોટી ભૂલ એ છે કે માણસ ભવિષ્યની ચિંતા કરતા કરતા વર્તમાનનો આનંદ ગુમાવી દે છે. જો તમે આજના દિવસને સારું જીવી જશો તો આવતીકાલ આપમેળે સુંદર બની જશે. માણસનું જીવન નદી જેવું છે. ક્યારેક તે શાંત હોય છે, ક્યારેક તે ઉગ્ર બની જાય છે, પરંતુ એ નદીની જેમ આપણે પણ અટકવાના નથી. અવરોધો, પથ્થરો, વળાંક છતાં નદી આગળ વધતી જ જાય છે, કારણ કે તેને ખબર છે કે તેનું લક્ષ્ય સમુદ્ર છે. એ જ રીતે આપણા જીવનમાં કેટલાય સંઘર્ષો આવે, કેટલાય લોકો અવરોધ બને, તોય આપણું લક્ષ્ય ભૂલવું નહીં. ધીરજ રાખો અને સતત પ્રયત્ન કરો, કારણ કે એક દિવસ તમે પણ તમારા સપનાના સમુદ્ર સુધી પહોંચી જશો. લોકો તમારી સફળતાને જોઈને તાળી પાડશે, પરંતુ તમારા સંઘર્ષને જોઈને કદાચ મજાક ઉડાવશે. એ માટે સફળ થવાની ઈચ્છા કરતાં સંઘર્ષ કરવાનો જુસ્સો વધારે રાખો, કેમ કે સંઘર્ષ વિના મળી ગયેલી સફળતા ટકી નથી શકતી, પણ લોહી પસીને મેળવી લીધેલી સફળતા કોઈ તોડી શકતું નથી. આજે તમારી મહેનત તમને થકાવી રહી છે, પરંતુ આવતીકાલે એ જ મહેનત તમને દુનિયા સામે ઊંચા ઊભા રાખશે. દરેક કોઈને તમારા દિલમાં એટલી જ જગ્યા આપો જેટલી એ તમને આપે છે, નહીતર પછી કાં તો તમે રડશો અથવા તો એ વ્યક્તિ તમને રોવડાવશે.
ક્યારેક ક્યારેક કેટલાક લોકો એ અહેસાસ કરાવી દે છે કે તમે પણ ખાસ નથી એટલા એમની જિંદગીમાં. ખોટી જગ્યાએ રાખેલી લાગણીઓ આપણને દુઃખ સિવાય બીજું કશું જ નથી આપતી. કોઈ તમારાથી કંટાળી જાય તો એમને છોડી દેવું જોઈએ, કારણ કે બોજ બની જવાથી તો યાદ બની જવું ને એ વધારે સારું હોય છે. હંમેશા એ જ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ન હતો. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સારો સમય જોવા માટે ખરાબ સમયથી પણ લડવું પડે છે. પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. જેટલો સમય તમે બીજાની આલોચના કરવામાં વિતાવશો ને એટલો સમય તમારું જીવન સુધારવામાંથી દૂર થઈ જશે. જ્યારે તમારી પાસે કંઈ ન હોય ત્યારે જ સાચા સંબંધો ઓળખાતા હોય છે. કયો સાચો વ્યક્તિ છે એ ત્યારે ખબર પડે છે. નહીતર સુખમાં તો સાથ આપનાર લોકો ઘણા બધા હોય છે. ખુશી અને દુઃખ એ તો બંને સમયની સાથે બદલાયા કરે છે, પરંતુ જે લોકો હંમેશા આપણો સાથ આપતા હોય છે, જે લોકો હંમેશા આપણો સાથ નિભાવતા હોય છે, એ લોકોની યાદો હંમેશા માટે યાદ રહી જાય છે. ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ એ હારી જાય છે. ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી પણ.
કરોડોના બંગલામાં પણ જો તમારે સુખ શોધવું પડે તો એનાથી મોટું દુઃખ બીજું કંઈ પણ ના હોઈ શકે સાહેબ. એવું તો શું છે તારી પાસે જે મારી પાસે નથી? બસ અહીંયાથી જ લાલચ અને સ્વાર્થ જન્મ લે છે. નિષ્ફળતાનો ડર અને સફળતાનો અહંકાર માણસ પાસેથી ઘણું બધું છીનવી લે છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો, અસલી રંગ ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એ વ્યક્તિ માટે કોઈ પણ મતલબના નથી રહેતા. વિશ્વાસ અને ભરોસાની વાત તો અહીં બધા જ કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે ને તેને જ ખબર પડે છે કે કેટલું દર્દ થાય છે. તમે સાચા હો અને કોઈ તમને ખોટા સાબિત કરવા માંગે તો એની ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી નીતિ સાચી હશે, તમારું કર્મ સારું હશે ને તો યાદ રાખજો દોસ્તો કે ભગવાન પણ તમારો સાથ જરૂર આપે છે. એટલા માટે લોકો આપણા વિશે શું કહે છે ને એના પર ક્યારેય પણ ધ્યાન ના આપવું જોઈએ. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. કોઈકની સલાહથી રસ્તો તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને મહેનતથી જ મેળવવાની હોય છે. સમય અને સમજણ બંને એક સાથે બસ ફક્ત કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે. કરોળિયાની જાળ તો બધાને દેખાઈ જાય છે, પણ આ માણસ એ તો એવી જાળ રચે છે જે દેખાતી પણ નથી અને એમાંથી બહાર પણ નથી નીકળી શકાતું. એમની પાછળ ભાગવાનું બંધ કરો, જેમને તમારી આગળ પણ બીજા જ લોકો દેખાતા હોય. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખજો કે ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે. જો તમને ખબર છે કે તમારું દિલ, તમારું મન જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ કે મન તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? આંસુ પણ આવે છે અને દર્દ પણ છુપાવવું પડે છે. આ જિંદગી છે સાહેબ, અહીં જબરજસ્તી પણ મુસ્કુરાવવું પડે છે. હંમેશા સાદું જીવન જીવવું જોઈએ, વધારે પડતો દેખાવ ના કરવો જોઈએ. દરેક કામને આશા સાથે કરવું જોઈએ, જેથી કરીને કામ કરવામાં વધારે મજા આવે. પોતાના મનપસંદ કામોને સમય આપવો જોઈએ અને હંમેશા મન લગાવીને કામ કરવું જોઈએ. જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત ક્યારેય પણ લોકો નથી કરતા. દોસ્તો, જો તમારામાં આવી ખરાબ આદત હોય તો એને કાઢી નાખજો, તો તમે જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો. જે વ્યક્તિ લાલચ રાખે છે ને, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત ક્યારેય પણ લોકો નથી કરતા. દોસ્તો, લાલચ એ જીવનમાં આગળ નથી વધવા દેતી. એટલા માટે જો તમારામાં પણ સ્વાર્થ હોય, લાલચ હોય તો એને કાઢી નાખજો જીવનમાં તમારે જો આગળ વધવું હોય તો. કડવી સચ્ચાઈ બોલવાવાળા લોકો એ જૂઠો ભરોસો આપવાવાળા લોકોથી તો લાખ ગણા વધારે સારા હોય છે. ઘર નાનું હોય કે મોટું હોય, કંઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ, પરિવાર ખુશ હોવો જોઈએ. અમુક સંબંધો તો એટલા માટે પણ તૂટી જતા હોય છે કે એક રાહ જોતું હોય છે અને બીજાને એની પરવાહ પણ નથી હોતી. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જે લોકોના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનો જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. કોશિશ કરવાનું ક્યારેય પણ ના છોડો દોસ્તો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એ છોડેલા અવસરનો લાભ લેવા માટે. જે વ્યક્તિ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા એ વ્યક્તિ સામે મૌન રહેવું જ સારું હોય છે, કારણ કે તમે લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજતું નથી એ ક્યારેય નહીં સમજે. એ હંમેશા માટે યાદ રાખજો. સુંદર હોવું એ જરૂરી નથી, પરંતુ કોઈના માટે જરૂરી હોવું એ સૌથી સારી સુંદરતા હોય છે. કોઈને ફોર્સ ના કરો કે એ તમને યાદ કરે. થોડા દિવસ ચૂપ રહીને જુઓ કે એમની જિંદગીમાં તમારી કેટલી કિંમત છે. ક્યારેય પણ તમારા ઈરાદાઓ એટલા કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. જિંદગીમાં ભલે ને હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક વ્યક્તિ જો સાચી લાગણીવાળો મળી જાય તો હિસાબ બરાબર થઈ જાય છે. રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ મોસમની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે જીવનમાં એમાં ખુશીથી જીવજો, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી. સાચા માણસનો માર્ગ હંમેશા મુશ્કેલ હોય છે. લોકો તેને વારંવાર ઠગશે, દુઃખ આપશે, અવગણશે, પરંતુ અંતે દુનિયા એ જ સાચા માણસને નમન કરે છે. કારણ કે સચ્ચાઈનો માર્ગ ભલે લાંબો હોય, પણ એની જીત એ સદાકાળની હોય છે. આજકાલ સંબંધો તોડાવવા માટે લોકો ઘણી કોશિશ કરતા હોય છે. એટલા માટે એવા લોકો ઉપર ધ્યાન ના આપો જે લોકો તમારા સંબંધોને તોડવાની કોશિશ કરે છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. દોસ્તો, જ્યારે કોઈ માણસ તમને દગો આપે છે, કોઈ સંબંધમાં તમને દગો મળે છે, તો ચિંતા ના કરતા દોસ્તો, કારણ કે જે માણસ તમને દગો આપે છે ને એ માણસ તમને સમજી નથી શકતા હોતા. એટલા માટે જે માણસ તમને સમજી ન શકે એ માણસથી હંમેશા દૂર જ રહેવું જોઈએ. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.